અંકલેશ્વર નજીકથી પસાર થતાં નેશનલ હાઈવે નંબર અડતાલીસને અડીને આવેલા સ્ક્રેપના ગોડાઉનમાં આગ ફાટી નીકળી હતી જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું જેના પગલે આગની જ્વાળાઓ અને ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા હતા આગના પગલે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો આ અંગેની જાણ કરાતા જ અંકલેશ્વર ડીપીએમસીના ત્રણ જેટલા ફાયર બ્રિગેડ સાથે ફાઇટરો દોડી આવ્યા હતા અને આગ પર કાબૂ મેળવવાના પ્રયત્નો હાથ ધર્યા હતા જોકે આગ આસપાસના ગોડાઉનમાં પણ ફેલાઈ હતી જેના કારણે પરિસ્થિતિ ગંભીર બની હતી જોકે પાંચ જેટલા ફાયર ટેન્ડરોએ મોડી રાતે આગ પર કાબુ મેળવ્યો હતો આસપાસના ગોડાઉનના સંચાલકોએ ફાયર ફાઇટરો સાથે માથાકૂટ કરતા પોલીસને મદદે બોલાવવાની ફરજ પડી હતી આ તરફ જે ગોદાઉનમાં આગ લાગી હતી એ ગોદાઉનના સંચાલક પાસે ફાયર એનોસી કે આગ બોલાવવાના એક પણ સાધન ન હોવાનું બહાર આવ્યું હતું અંકલેશ્વર નેશનલ હાઈવેને અડીને આવેલા સ્ક્રેપ માર્કેટમાં સંચાલકો દ્વારા ગેરકાયદેસર રીતે ગોદામમાં રાસાયણિક કચરાનો સ્ટોર કરવામાં આવે છે ત્યારે આ મામલે હવે પોલીસ પણ તપાસ કરશે અને તંત્ર દ્વારા નોટિસ ફટકારવામાં આવશે મારું નામ અજયસિંહ કનકસી ગઢવી ડીપીએમસી ફાયર ઓફિસર હાલ 1 કલાક પહેલાથી અમને કોલ આવ્યો હતો 1 કલાક પહેલા કે મહાવીર નગર

હા એવું બન્યું હતું કેમ કે અમે જયારે આવ્યા ત્યારે બાજુમાં આર ટાયર જે છે તેના માન્ય સમીરભાઈ કે એવું કઈક નામ છે આઈ થિન્ક એમને અમારા ફાયર જવાન ઉપર સીધો હુમલો કર્યો અને તેમને ગાળા ગાડી પણ કરી હતી અને તેથી અમે પોલીસ પ્રોટેક્શન ને સાથે રાખ્યું છે નજીક આગ લાગી હતી આગ કયા કારણોસર લાગી કઈ જાણી શકાય નથી પરંતુ આ ભંગારના ગોડાઉન હોય છે અને તેઓ દ્વારા કોઈ પણ પ્રકારની એનર્જી નથી લેવામાં આવતી અને આ બાબતે વાવર એ લોકોને તાકીત કરવામાં આવ્યો છે આ કામે આગામી દિવસોમાં વહીવટી તંત્ર દ્વારા નક્કર પગલાં લેવામાં આવશે અને આ બાબતે ગંભીર નોંધ લે લેવામાં આવેલ છે અને તેઓને તાકીદ પણ અગાઉ પણ કરવામાં આવી છે અને આ વા વારંવાર બનાવ બનતા હોય તેઓ કોઈ કાળજી લેવામાં આવતી નથી ગોડાઉનમાં બંગાળનો જે એકત્ર પ્લાસ્ટિક થેલી હોય છે ડ્રમ કેમિકલના ડ્રમ જે વપરાયેલો હોય તેનો સંગ્રહ કરતા હોય છે ના એવું કંઈ અત્યારે તપાસનો વિષય છે અત્યારે એવું કંઈ જાણવા મળ્યું મળેલ નથી ના આગ તો કદાચ કોઈ કારણસો લાગી હોય શોર્ટ કે ગમે તેવું હોય પરંતુ એ બાબતે તપાસ હાથ ધરેલ છે અને એ તે બાબતે ગોડાઉનના મેનેજરોને